નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ નો 244મો પ્રાગટ્ય પર્વ. અલગ અલગ ધર્મ, અલગ અલગ સંપ્રદાય હાલ અત્યારે સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિની રક્ષા માટે અગ્રેસર છે. અલગ અલગ ધાર્મિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આજનું યુવા ધન બચે, એક યુવાન બચશે તો એક પરિવાર બચશે, એક પરિવાર બચશે તો એક ઘર બચશે, એક ઘર બચશે તો એક સોસાયટી અને એક સોસાયટી બચશે તો રાજ્ય અને રાજ્ય બચશે તો ભારત અખંડ દેશ બચશે. અત્યારે હાલ આતંક યુવાનોને જો કોઈ હોય તો એ વ્યસનોનો આતંક છે, એ વિચારોનો આતંક છે અને તેને લઈને જ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અલગ અલગ ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, અલગ અલગ મહોત્સવો કરવામાં આવી રહ્યા છે, યુવા વર્ષને ઉજાગર કરવામાં આવી રહ્યું છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા વર્લ્ડની ટોપમોસ્ટ સંસ્થા અનેક સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. યુવાનોને નિર્વ્યસની બનાવવા માટેની એક અલગ દોટ, સાચા અર્થમાં માણસમાંથી માનવમાંથી, માનવમાંથી મહામાનવ થાય તે અંતર્ગત અવિરત દાખલો સંતો દ્વારા કરવામાં આવી રહ્યો છે. મિત્રો, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા ન કેવળ ભારત પરંતુ દુનિયાના ઘણા બધા દેશોમાં અલગ અલગ સંતો કાર્યરત છે. યુવાનોને નિર્વ્યસની થાય, સાચા અર્થમાં પ્રભુમાન્ય પ્રભુને ગમતું જીવન જીવતા થાય તે અંતર્ગત મહોત્સવ થઈ રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણનો 244મો પ્રાગટ્ય પર્વ અને તે જ નિમિત્તે અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. અમારી સાથે અટલાદરા સ્વામિનારાયણ મંદિરથી વિવેક નિષ્ઠદાસ સ્વામીજી ઉપસ્થિત છે. તેઓની સાથે જ તે અંતર્ગત ચર્ચા કરવી છે, વાતો કરવી છે, કયા કયા પ્રકારના ધાર્મિક કાર્યક્રમો થવાના છે, કયા કયા પ્રકારના જે લોકોને સમાજ સુધી આ પહોંચાડવાના સંદેશ સાથે શું એક્ટિવિટી થવાની છે તે અંતર્ગત વાતચીત કરીશું. સ્વામીજી, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
244મો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય પર્વ ઉજવવા જઈ રહ્યા છો, શું કહેવા માંગો છો?
ભગવાન સ્વામિનારાયણ આજથી ને 244 વર્ષ પૂર્વે આ ધરાતલ પર પ્રગટ થયા. અયોધ્યાની બાજુમાં આવેલા નાનકડું છપૈયા ગામની અંદર ચૈત્રી સુદ નોમના દિવસે અને એ વખતે રાત્રે 10 વાગ્યે 10 મિનિટે પોતે પ્રગટ થયા. અંગ્રેજી તારીખ પ્રમાણે 3 એપ્રિલ 1781નો દિવસ હતો. બાલ્યકાળ પણ એમનો ખૂબ જ દિવ્ય રહ્યો. ખૂબ અદ્ભુત દિવ્ય એમણે ચરિત્રો કર્યા અને નાનપણની અંદર 10 વર્ષની ઉંમર સુધીમાં તો સનાતન ધર્મના તમામ શાસ્ત્રોનો અભ્યાસ તો કર્યો, પરંતુ કાશીની વિદવત સભામાં આ લોકની અંદર સૌ પ્રથમ પોતાનો નૂતન સિદ્ધાંત પ્રસ્થાપિત કર્યો. પંચતત્વનું જ્ઞાન, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ સૌ પ્રથમ જ્ઞાન આ પૃથ્વી પર એમણે પ્રગટ કર્યું. કેવળ 10 વર્ષની ઉંમર સુધીમાં અભ્યાસ કર્યો એટલું નહીં, પરંતુ એનો સારરૂપ એક નાની ડાયરી એટલે કે એક ગુટકો પણ બનાવ્યો અને અંતરની અંદર પહેલેથી જ એમને અદમ્ય ઈચ્છા હતી અનેક લોકોનું કલ્યાણ કરવાની. એના માટે ભવિષ્યની અંદર એમણે પોતાના કાર્યનો આખો વિસ્તાર એમણે કર્યો.
એટલા માટે 11 વર્ષની ઉંમરે એમણે પોતે ગૃહ ત્યાગ કર્યો અને નીલકંઠ વર્ણી એમણે નામ ધારણ કર્યું. નાનપણની અંદર એમનું નામ હતું ઘનશ્યામ પ્રભુ. વન વિચરણની અંદર જ્યારે પોતે નીકળ્યા, ભાર નામે રૂમાલ પણ રાખ્યો નથી, બહુ જ ઓછી વસ્તુઓ લઈને નીકળ્યા, ઉઘાડા પગે, ખુલ્લા શરીરે, અને કેવા વિભિન્ન પ્રદેશોની અંદર ગયા છે. ભગવાન સ્વામિનારાયણ પોતે માન સરોવરની અંદર ગયા. કેવા સમયમાં? ડિસેમ્બર જાન્યુઆરીમાં, જ્યારે કોઈ માણસ ત્યાં જઈ ન શકે, -45 ડિગ્રી ટેમ્પરેચરની અંદર પોતે 5 દિવસ ત્યાં રહ્યા છે. એટલું નહીં, નેપાળની અંદર પુલ્હાશ્રમની અંદર બરફ વર્ષા વચ્ચે એમણે 2.5 મહિના સુધી તપશ્ચર્યા કરી છે, કેવળ લોકોની સુખાકારી માટે, કારણ કે પોતે તો સ્વયં ભગવાન હતા. અને એવી રીતે વિભિન્ન પ્રદેશોમાં વિચરતા વિચરતા સમગ્ર ભારતનું એમણે તીર્થાટન કર્યું, તીર્થોને પાવન કર્યા. અનેક જે મુમુક્ષુ એમના સંપર્કની અંદર આવ્યા એને મોક્ષ માર્ગે ગતિ પ્રદાન કરી. આવી રીતે એમણે ભારત, ચીન, નેપાળ, બાંગ્લાદેશ, ભૂટાન અને મ્યાનમાર આવા 6 દેશોની અંદર પોતે વિચર્યા છે. અને ભારતની અંદર 14 જેટલા રાજ્યોના 170થી વધારે જુદા જુદા શહેરો અને ગામોને પાવન કર્યા. કુલ 13,000 કિલોમીટર લાંબી પદયાત્રાનો વિરામ 7 વર્ષ 1 માસને 11 દિવસ પછી, એટલે કે 11 વર્ષની ઉંમરે પોતે નીકળ્યા અને Gujarat માં જ્યારે આવ્યા ત્યારે ઉંમર હતી એમની 18 વર્ષની ઉંમર હતી. Gujarat ની અંદર પોતે સ્થિર થયા અને પોતાના કાર્યોને એમણે વિસ્તાર કર્યો, જે આપણે જોઈ શકીએ છીએ.
ભગવાન સ્વામિનારાયણ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા પ્રભુ જ્યારે ખૂબ નાની વયે માનવ કલ્યાણ અર્થે ગૃહનો ત્યાગ કર્યો, દેશ અને દુનિયાના વિચરણમાં નીકળ્યા. મિત્રો, કહી શકાય કે કઠિન તપશ્ચર્યા કરી માનવ કલ્યાણ અંતર્ગત, અને ત્યારે તેઓનો જ એટલે કે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય પર્વ હોય તે નિમિત્તે અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. સ્વામીજી, જાણવા ઈચ્છીશ, 244માં પ્રાગટ્ય પર્વ નિમિત્તે Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર કઈ કઈ પ્રવૃત્તિઓ થવાની છે, શું આયોજન છે?
244મો પ્રાગટ્યોત્સવ ભગવાન સ્વામિનારાયણનો ઉજવાઈ રહ્યો છે. આજે આપણે સૌ જાણીએ છીએ કે બીએપીએસના દેશ વિદેશની અંદર અનેક પ્રકારના સેન્ટર્સ છે. આજે કોઈ પણ વ્યક્તિ ભારત છોડીને America, Europe, Africa, Australia, New Zealand જાય, એને પોતે સ્વામિનારાયણ મંદિર આવવું જ પડે છે અને આવે જ છે, કારણ કે ઘણા બધા ધાર્મિક ઉત્સવો ત્યાં થતા હોય છે સનાતન ધર્મને રિલેટેડ, જેનાથી એની ભવિષ્યની પેઢીને સનાતન ધર્મના સંસ્કાર જાગૃત થાય. તો આજે 4 કે 5 દિવસ દરમિયાન 3જી એપ્રિલે ભગવાન સ્વામિનારાયણનો અંગ્રેજી તારીખ પ્રમાણે પ્રાગટ્યોત્સવ છે. એ દિવસે અટલાદરા મંદિરે અને વિસ્તારના લગભગ 20થી વધારે આપણા Vadodara શહેરની અંદર જે હરિમંદિરો છે, એટલે સંસ્કારધામ છે, નાના મોટા મંદિરો, ત્યાં સાંજે 6:30થી 7 વાગ્યા સુધી ચોકલેટ અને કેકનો અન્નકૂટ થશે, સહજાનંદ નામાવલી પાઠ થશે, આરતી થશે, મંત્ર પુષ્પાંજલિ થશે. અને એ જ દિવસે રાત્રે 9થી 10:15 દરમિયાન ઘેર ઘેર લોકો બધા જન્મોત્સવ ઉજવશે.
એની અંદર અદ્ભુત ધાર્મિક કાર્યક્રમ, આખા ઘરને શણગારવું, રંગોળી કરવી, જુદા જુદા વ્યંજનો કરવા, ભગવાનને ઝુલાવવા, આરતી કરવી, આ પ્રકારના કાર્યક્રમો થશે. ત્યાર પછી ચોથી તારીખે મહિલા મંડળના દ્વારા જેટલા જેટલા વિસ્તારની અંદર એ લોકોની સભાઓ ચાલે છે ત્યાં આગળ મહિલા મંડળ પોતે જ આ બધે ઉત્સવ ઉજવવાનો છે, ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ. અને પાંચમી તારીખ શનિવારના દિવસે 244 યુવકો અને 244 યુવતીઓ, કારણ કે આ 244મો પ્રાગટ્યોત્સવ દિવસ છે, તો આ લોકો બાઇક રેલી આખા Vadodara શહેરની અંદર લગભગ 40 કિલોમીટર લાંબી બાઇક રેલી છે, જેનો પ્રારંભ થવાનો છે છાણી ગામથી. કારણ કે વર્ષો પહેલાં જ્યારે ભગવાન સ્વામિનારાયણ છાણી ગામ પધાર્યા ત્યારે ગાયકવાડ સરકારે ત્યાંથી લક્ષ્મી વિલાસ પેલેસ સુધી એમની મોટી સવારી કાઢી હતી, રાજમહેલ સુધી. એની સ્મૃતિની અંદર 40 કિલોમીટર લાંબી પદયાત્રા, એનો વિરામ એ સાંજે 4 વાગે છાણી ગામથી શરૂ થઈ અને વિરામ થશે, એનો વિરામ થશે અટલાદરા મંદિરે. આ બાઇક ઉપર આખી યાત્રા રહેશે, જેની અંદર ભગવાન સ્વામિનારાયણનો માણકી ઉપર સવારી એક રથ પણ રહેશે અને એ ઉપરાંત એક મયુર રથ પણ રહેવાનો છે. ઠેર ઠેર આ સવારીનું સ્વાગત પણ થશે, એટલે બધે જ પ્રચાર પ્રસાર ભગવાન સ્વામિનારાયણનો થશે. ત્યાર પછી જે મુખ્ય દિવસ આવશે રવિવાર, એટલે ચૈત્રી સુદ નોમ. આ વખતે સોનાની અંદર સુગંધ ભળે એવું એ છે કે આજે જાહેર રજા જ છે, રવિવારનો દિવસ છે. વહેલી સવારે 6 વાગ્યાથી 7 વાગ્યા દરમિયાન અટલાદરા મંદિરની અંદર 244 બાળકો અને 244 બાલિકાઓ દ્વારા સત્સંગ દીક્ષા ગ્રંથનું મુખપાઠ એ લોકો રજૂ કરશે. કારણ કે વર્તમાન ગુરુવર્ય પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમણે ચૈત્રી સુદ નોમના દિવસે સત્સંગ દીક્ષા ગ્રંથ લેખન પૂર્ણ કર્યું હતું અને પછીથી આમાંથી ઘણા બધા બાળકોએ જે મુખપાઠ કર્યા છે 315 શ્લોકોના, એ લોકોને ઇનામ પણ આપવામાં આવશે. ત્યાર પછી 9થી 12 વાગ્યા દરમિયાન ઠાકોરજી સમક્ષ વિવિધ પ્રકારના વ્યંજનોનો અન્નકૂટ થશે અટલાદરા મંદિરે. અને 12 વાગે ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન એમનો પ્રાગટ્ય દિવસ કહેવાય, એટલે 12 વાગે એમના પ્રાગટ્યોત્સવની આરતી પણ અટલાદરા મંદિરે થવાની છે. અને ત્યાર પછી ફરી પાછી ઠાકોરજીનું ઉત્થાન થાય 4 વાગે, એટલે 4થી 7 વાગ્યા સુધી ભક્તિપ્રદ કાર્યક્રમો મંદિર પર થશે. અખંડ ધૂન, કીર્તન ગાન, સહજાનંદ નામાવલી પાઠ, થાળગાન વગેરે. અને મુખ્ય જે સભાનો લાભ એ અટલાદરા મંદિરની અંદર રાત્રે 8 વાગ્યાથી માંડીને 10:10 સુધી આપણને પ્રાપ્ત થશે. અને આવા જુદા જુદા કાર્યક્રમ લગભગ આખા બીએપીએસની અંદર અલગ અલગ રીતે થવાના છે. અમુક જગ્યાએ સમૂહ એ લોકોને ધૂન કીર્તનનો કાર્યક્રમ છે, અખંડ ધૂન, અમુક જગ્યાએ સમૂહ પૂજા છે. આવા જ પ્રકારના વિવિધ પ્રકારના કાર્યક્રમ અઠવાડિયા દરમિયાન થશે.
જી, માનવમાંથી મહામાનવ તરફની દોટ, છઠ્ઠા વારસદાર ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા વારસદાર પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજ હાલ અત્યારે અથાક પરિશ્રમ કરી રહ્યા છે. યુવાનો બચે તે અંતર્ગત અલગ અલગ જગ્યા પર ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે. 244મો પ્રાગટ્ય પર્વ હોય, હઠ, માન અને ઈર્ષા, કામ, ક્રોધ અને લોભ જેવી અનેક વસ્તુઓથી આ આત્માને છુટકારો મળે, આત્મા પ્રભુ માન્ય જીવતો થાય, પ્રભુના ગમતામાં જીવતો થાય, તે અંતર્ગત અલગ અલગ જગ્યા પર ઉત્સવો થતા હોય છે. મિત્રો, 244મો પ્રાગટ્ય પર્વ હોય ભગવાન સ્વામિનારાયણનો, જ્યારે પ્રાગટ્ય પર્વ અલગ અલગ મંદિરોમાં ધામધૂમપૂર્વક ઉજવવાનો હોય. છાણીમાં જ્યારે ભગવાન સ્વામિનારાયણ આવ્યા હતા ત્યાંથી જ જે પ્રમાણે Vadodara શહેરના અલગ અલગ રાજમાર્ગો પર તેઓની શોભાયાત્રા નીકળી, સ્વાગત થયા અને તેના જ અનુલક્ષમાં તેની યાદમાં એ જ દિવસે જ્યારે આ પ્રાગટ્ય પર્વ ઉજવવાનો હોય તે દિવસે એક બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યા પર કાર્યક્રમો થશે, અલગ અલગ જગ્યા પર આ રેલીનું સ્વાગત પણ થશે. ફૂલહારથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સ્વામી, જાણી શકો છો બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અલગ અલગ ધાર્મિક પ્રવૃત્તિઓ થઈ રહી છે. પ્રાગટ્ય પર્વ સિવાય અલગ અલગ બીજી કઈ ધાર્મિક પ્રવૃત્તિઓ થઈ રહી છે?
હા, ભગવાન સ્વામિનારાયણના સમયથી જ આ સમાજ સેવાની પ્રવૃત્તિ સમગ્ર Gujarat ને દેશ વિદેશની અંદર ફેલાયેલી છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ એમના સમયની અંદર સદાવ્રતો કર્યા, વાવ, કુવા, તળાવ એ બધા ખોદાવ્યા. એ સમયની અંદર સ્ત્રીઓની બહુ જ અધોગતિ હતી, કારણ કે એ લોકો નહોતા ઈચ્છતા કે કોઈ પણ સ્ત્રીનું પ્રગટ થવું, કારણ કે જ્યારે પરણાવવામાં આવતી ત્યારે બહુ જ મોટું દહેજ ચૂકવવામાં આવતું. આ દૂષણથી બચવા માટે નાની બાળકીને દૂધના પાત્રમાં ડૂબાડીને મારી નાખવામાં આવતી, એને દૂધ પીતી કરવાની આ કુપ્રથા કહેવાતી. અને એમાંથી જો કદાચ બચી ગઈ, એ વખતે નાના નાના બધા રાજા રજવાડા હંમેશા લડતા ઝઘડતા રહેતા, તો હંમેશા પુરુષ વિભાગ જે હોય એ લોકોનું મૃત્યુ ઘણું બધું પ્રમાણ મોટું હતું. અને એના પત્ની જ્યારે વિધવા થતી ત્યાં તે પરાણે એને સતી કરવામાં આવતી, અને જો ન થતી તો પછી વિધવા ઉપર બહુ જ કડક અંકુશો લદાતા. એનું દર્શન પણ એ તમારા પુણ્યને નષ્ટ કરે એ પ્રકારનું લોકોને અંદર અંધવિશ્વાસ હતો. ભૂંડા શબ્દોથી બોલાવવામાં આવતી. ભગવાન સ્વામિનારાયણે બધી જ કુપ્રથાને નાબૂદ કરી, દૂધ પીતી પ્રથા બંધ કરી. અને ભારતની અંદર આપણે એટલું ખબર છે, ઇતિહાસમાં ભણાવે છે કે કોલકાતા એટલે કે બંગાળની અંદર લોર્ડ વિલિયમ બેન્ટિકે એ પોતે રાજસત્તાના માધ્યમથી કાયદાથી આ સતી પ્રથા આંશિક લેવલે બંધ કરાવી હતી. ભગવાન સ્વામિનારાયણની એવો કોઈ સહકાર રાજસત્તાનો નહોતો, પણ પોતાના ભક્તોની અંદર પ્રેમના માધ્યમથી જ સમજાવટથી આ પ્રથાને એમણે બંધ કરાવી અને વિધવાને સુંદર નામ આપ્યું સાંખ્ય યોગી, જે પોતે આજીવન ભક્તિમય જીવન પસાર કરી શકે. ભગવાન સ્વામિનારાયણે સૌથી પહેલાં સ્ત્રી પુરુષના મંદિરો અલગ કર્યા અને સ્ત્રીઓને કહ્યું કે તમારે જ સ્ત્રીઓને ઉપદેશ આપવાનો. એના લીધે સ્ત્રીઓ ભણતી થઈ, જે ક્યારે ઘરની ચાર દિવાલથી બહાર જતી નહોતી. તો Gujarat ની અંદર જ્યારે સૌથી પહેલી કન્યા શાળાઓ ખુલી ત્યારે શિક્ષિકાઓ પહેલી વહેલી સ્વામિનારાયણ સંપ્રદાયની હતી, કારણ કે ભગવાન સ્વામિનારાયણ સમયથી બહુ જ આગળ પોતે ચાલી રહ્યા હતા. અને એ સમયની અંદર એવું થતું કે અમુક ભગવાધારી ક્યારેક સ્ત્રીઓને ભ્રષ્ટ પણ કરતા. એનાથી બચવા માટે ભગવાન સ્વામિનારાયણે ત્યાગીઓને એટલે કે સંતોને અષ્ટાંગ બ્રહ્મચર્યના નિયમ આપ્યા. તો આ રીતે સ્ત્રીઓની રક્ષા ઓટોમેટિક થતી ગઈ. આજે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર કોઈ પણ સભામાં 60% સંખ્યા મહિલાઓની હોય છે અને 40% સંખ્યા પુરુષોની હોય છે. દૂર રહ્યા થકા પણ એ લોકોનો આટલો આધ્યાત્મિક ઉત્કર્ષ થઈ રહ્યો છે. આજે બીએપીએસ સંસ્થા દ્વારા બધી જ પ્રવૃત્તિનું પોષણ થાય છે. ભગવાન સ્વામિનારાયણ એમના જીવનકાળની અંદર મંદિરો કર્યા, અમદાવાદ, ભુજ, વડતાલ, ધોલેરા, જુનાગઢ, ગઢપુરની અંદર. આજે બીએપીએસની અંદર પણ દેશ વિદેશની અંદર લગભગ 1800થી વધારે શિખરબદ્ધ મોટા મોટા મંદિરો છે. અરે એમાં પણ સૌથી મોટા એવા તો રોબિન્સવિલ અક્ષરધામ, ગાંધીનગર અક્ષરધામ, ભવિષ્યની અંદર મહંત સ્વામી મહારાજના સંકલ્પ મુજબ ઓસ્ટ્રેલિયાના મેલબોર્નની અંદર પણ અક્ષરધામનું નિર્માણ થશે. વર્તમાન કાળે સુરતની અંદર અક્ષરધામનું નિર્માણ થઈ રહ્યું છે. એક પછી એક સમાજ સેવાના કાર્યો ચાલુ જ રહે છે. ભગવાન સ્વામિનારાયણે પોતે ઉપદેશ ગ્રંથ આપ્યો વચનામૃત, જે પોતાની ઉદ્બોધિત વાણી હતી. દુનિયાનો સૌથી વધુ પ્રમાણભૂત ગ્રંથ, કારણ કે જે ઉપદેશક જ્યારે બોલ્યા એ જ વખતે લખાયો અને જે તે ઉપદેશકે જોઈને પ્રમાણભૂત કર્યો. આ સૌથી ઓથેન્ટિક ગ્રંથ કહી શકાય. તો એમના ઉપદેશ વચનોની અંદર જીવનનો સાર છે. આજે ભગવાન સ્વામિનારાયણ પ્રગટ છે આ શાસ્ત્રો દ્વારા અને ગુણાતીત સત્પુરુષની પરંપરા દ્વારા પોતે પ્રગટ છે. એમણે સમાજની અંદર સ્ત્રી ધનના ત્યાગી સંતો વિચરતા કર્યા. આજે પણ એ સંત પરંપરા આપણને દેખાય છે. મંદિરોની અંદર ઉત્સવોને સંસ્કાર્યા. એ વખતે ઉત્સવો તો થતા, ભગવાન સ્વામિનારાયણે નૂતન સ્વરૂપ ઉત્સવોને આપ્યું. આ રીતે સમાજની અંદર ભક્તિભાવનો ઉદય એમણે કર્યો અને એ જ પરંપરા બીએપીએસ દ્વારા અત્યારે વર્તમાન કાળે ચાલુ છે.
અલગ અલગ દેશોમાં શિખરબદ્ધ મંદિરો, મિત્રો, સમાજમાં મહિલા ઉત્થાનના કાર્યક્રમો, સેવાકીય પ્રવૃત્તિઓ અને અલગ અલગ જગ્યા પર જરૂરિયાતમંદ લોકોને જ્યારે જ્યારે સમાજને આફત આવી છે, જ્યારે જ્યારે સમાજમાં કંઈક લોકોને તકલીફ પડે તેવું માહોલ ઊભો થયો, ત્યારે અલગ અલગ સ્વામિનારાયણ સંપ્રદાયની સંસ્થાઓ અગ્રેસર હોય છે, જરૂરિયાતમંદ લોકોની પાસે પહોંચી જાય છે, સુખ અને દુઃખના ભાગીદાર થાય છે. મિત્રો, જ્યારે પ્રાગટ્ય પર્વ ઉજવવાનો હોય, સ્વામી, એક લાસ્ટ ક્વેશ્ચન પૂછવા માંગીશ. 244મો ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય પર્વ ઉજવાઈ રહ્યો છે, અલગ અલગ જગ્યા પર અલગ અલગ કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. શહેરીજનોને આ કાર્યક્રમોમાં જોડાય તે માટેને શું અપીલ કરવા માંગો છો?
આપણે ખાસ આ ભગવાન સ્વામીનો જે જીવન ઉપદેશ છે એને જીવનની અંદર આપણે અપનાવીએ. અને ભગવાન સ્વામિનારાયણ ગયા નથી, પરંતુ ગુણાતીત સત્પુરુષની પરંપરા દ્વારા આજે પણ પોતે પ્રગટ રહ્યા છે. એટલા માટે ભગવાન સ્વામિનારાયણ પછી ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ અને વર્તમાન કાળે એ પરંપરાની અંદર પ્રમુખ સ્વામી મહારાજ પછી મહંત સ્વામી મહારાજ એ આપણને પ્રાપ્ત થયા છે. સ્વામિનારાયણને આપણે સંપ્રદાય કહીએ છીએ, કોઈ પંથ કે મતપંથ કે વાડો નથી કહેતા. સંપ્રદાય એને કહેવાય સંપ્રદાય ગુરુક્રમઃ.
જ્યાં ગુરુની ચોક્કસ પરંપરા ચાલી આવતી હોય. તો વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ એ પોતે ગુણાતીત સત્પુરુષ છે, જેના દ્વારા ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય છે. એમને વિશેષ આપણે ઓળખી શકીએ, સમજી શકીએ અને ભગવાન સ્વામીના જીવનને, ઉપદેશને આપણે અંતરસ્થ કરી શકીએ, એ મુજબ આપણું જીવનનું ઘડતર કરી શકીએ. ભગવાન સ્વામિનારાયણે 5 નિયમ આપ્યા છે. ચોરી ન કરવી, વ્યભિચાર ન કરવો, માંસાહાર ન કરવો, અરે કોઈ પ્રકારે ગાળાગાળ ન કરવી અને અભક્ષ્ય વસ્તુઓ ખાવી નહીં. આ પ્રકારના નિયમોનું આપણે પાલન કરીએ તો આપણે જીવનની ઉર્ધ્વગતિ થતી હોય છે. અને હંમેશા બધું ક્રિયા કરવા છતાં કોઈ દિવસ આપણે ભગવાનને ન ભૂલીએ. એમણે સૌથી વધારે તો લોકોની અંદર આધ્યાત્મિકતા પ્રગટાવી. જે પામર જેવા અધમ જીવો હતા એ લોકોને મુમુક્ષુ કર્યા, મુમુક્ષુમાંથી મુક્ત કર્યા અને બ્રાહ્મી સ્થિતિ સુધી પહોંચાડી દીધા. એટલા માટે Gujarat ની ભૂમિને સંસ્કારિત કરનાર ભગવાન સ્વામિનારાયણનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે. આજે પણ આ Gujarat ની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રભાવ દેખાય છે. હવે તો Gujarat ના સીમાડા ઓળંગીને દેશ પરદેશની અંદર આટલા બધા મંદિરો થયા, તો દરેક જગ્યાએ સ્વામિનારાયણ મંદિરો છે. આપણા બાળકોને પણ ત્યાં દર્શન માટે લઈ આવીએ, આપણે પણ આવીએ, જેથી કરીને ભવિષ્યની પેઢીની અંદર પણ સનાતન ધર્મના સંસ્કાર એ જાગૃત રહે અને જીવંત રહે.
છઠ્ઠી તારીખના રોજ મહાપ્રભુ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય પર્વ ઉજવવાનું હોય, અલગ અલગ જગ્યા પર ધાર્મિક કાર્યક્રમો થવાના હોય. છાણી ખાતેથી રેલી પણ, બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આના આપણે સાક્ષી બનવું છે. સાચા અર્થમાં સ્વામીજી જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે કે સનાતન ધર્મની રક્ષા માટે આપણે અગ્રેસર થવું છે, આગળ આવવું છે. સ્વામિનારાયણ સંપ્રદાય એ ગુરુની પરંપરાવાળો સંપ્રદાય છે. મહંત સ્વામીજી મહારાજે લાખો નહીં કરોડો યુવાનોને સાચા જીવતા કર્યા છે, માનવમાંથી મહામાનવ કર્યા છે, માતા પિતાની સેવા કરતા કર્યા છે, નિર્વ્યસની કર્યા છે. અખંડ ભારત વર્ષની રક્ષા થાય અને સનાતન ધર્મની અર્થે શું ન થાય તેવી ભાવનાથી જીવતા કર્યા છે. આવા અલગ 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 દેશોમાં યુવાધન સાચું જીવતું થાય તે માટે સ્વામિનારાયણ સંપ્રદાય હાલ પણ અત્યારે કાર્યરત છે. અલગ અલગ જગ્યા પર શિખરબંધ મંદિરોમાં અઠવાડિક સભા અને તેના થકી સંસ્કારોનું સિંચન થાય. સાચા અર્થમાં ભારતીય સનાતન સંસ્કૃતિમાં રક્ષા કરતા એ યુવાનોનું ખેંગાર ટોળું એ કહેવાય કે લાખો કરોડો જ નહીં પરંતુ ઘણા બધા દેશોમાં આવા યુવાનોને જીવતા કર્યા છે. અને તે જ અંતર્ગત ભગવાન સ્વામિનારાયણનું જ્યારે પ્રાગટ્ય પર્વ હોય, સ્વામીજી દ્વારા જ આપણને ઘણી બધી વિગતો પ્રાપ્ત થઈ. મિત્રો, એ કાર્યક્રમ છઠ્ઠી તારીખે અલગ અલગ જગ્યા પર ધાર્મિક કાર્યક્રમો છે. Spark Today News પણ આપણને એક અપીલ કરી રહ્યું છે કે આપણે આગળ આવીએ, આવા તમામ ધાર્મિક કાર્યક્રમોમાં જોડાઈએ. સાચા અર્થમાં આપણા બાળકોને સંસ્કારોનું સિંચન થાય, સાચા અર્થમાં યુવાની તો સફળ થાય જ્યારે આવા સંતોનો સાથ, સહકાર અને સદબુદ્ધિ કહેવાય કે જે પ્રમાણે માતા પિતાની સેવા, માતા પિતાને સાચા અર્થમાં ગુરુપૂજન કરી શકે તેવા યુવાનો જીવતા થાય તેવા આવા કાર્યક્રમો થતા રહે છે. મહાપ્રભુજી ભગવાન સ્વામિનારાયણનો જ્યારે 244મો પ્રાગટ્ય પર્વ હોય, અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોમાં જોડાવા માટે Spark Today News પણ આપણને એક અપીલ કરી રહ્યું છે. મિત્રો, અલગ અલગ કાર્યક્રમો અલગ અલગ મહાનુભાવો સાથે જોવા માટે અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, Spark Today News. જય સ્વામિનારાયણ.